નમસ્કાર, ગ્રુપના તમામ સભ્યોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભૈરવીમાં સ્થાયીના આલાપ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આપણે ભીમપલાસીમાં જે રીતના સ્થાયીના આલાપની મેં તમને સમજણ આપી હતી અને તાનની પણ સમજણ આપી હતી, એ જ રીતના આમાં આપણે વગાડવાનું અને ગાવાનું છે. એટલે હું આમાં ડિટેલમાં ઉતરતો નથી, સીધા આપણે આલાપ શરૂ કરીએ છીએ. સ્થાયીના આલાપ હોય એટલે સ્થાયીની ચીજગીતની પહેલી લાઈન આપણે ગાવી પડે, પછી પહેલો આલાપ ગાવાનો અને પછી એ જ આલાપનો આકાર કરવાનો છે. તો એ રીતના આપણે બીજો આલાપ, એટલે કે બે આલાપ છે અને બે તાન લેવાની છે સ્થાયીની. તો પહેલાં આપણે સ્થાયીનો હું તમને આલાપ બતાવી દઉં છું અને પછી જો સમય હશે તો તમને તાન પણ બતાવીશ. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે, રે સા ધની સા પ ગ મ ગ રે સા આ આ. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે, ધ પ ધ ની ધ પ ગ મ પ મ ગ રે સા આ આ. આ બે આલાપ. હવે એક વસ્તુનું આપણે ઘણા મિત્રો મને ઓડિયો રેકોર્ડિંગ કરીને મોકલે છે, તો એ કહે છે સર આ બરાબર છે, જોઈ લે. તો એમાં શું થાય છે કે બે સ્વર બે વાર વગાડવાનો હોય તો એની જગ્યાએ એ લોકો દબાઈ રાખે છે. એના કારણે શું થાય છે, તાલમાંથી નીકળી જાય છે. તમારામાં પરફેક્ટ કોન્ફિડન્સ હોય કે તાલની બીટ પ્રમાણે હું એક્ઝેક્ટ બે વાર દબાવતો નથી ને એ ખાલી દબાઈ રાખીને હું એક માત્રા જવા દઉં છું, સ્કીપ કરું છું, એ રીતના તમારે વગાડવું હોય તો કોઈ વાંધો નથી, પણ તમે તાલ સાથે રહેવા જોઈએ. જુઓ, હું તમને એ રીતના બતાવું છું. બે વાર વગાડવાનો આવશે તો હું બે વાર વગાડીશ નહીં, દબાઈ રાખીશ. જુઓ, પહેલો આલાપ. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે, રે સા ધની સા પ ગ મ ગ રે સા આ આ. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે, ધ પ ધ ની ધ પ ગ મ પ મ ગ રે સા આ બરાબર? આ રીતના પણ તમે વગાડી શકો. એટલે કે એના બીજું એમાં સુંદરતા લાવવા માટે ટચિંગ કરી શકો. બે વાર વગાડવાનું છે તો એકવાર સ્વર દબાવીને એકવાર અહીંયા ટચ કરો, અહીંયા ટચ કરો, જ્યાં તમારી આંગળી ફ્રી હોય ત્યાં. પણ એ ટચિંગ સાથે તાલ તમારો મેળ ખાવો જોઈએ, એટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. વાદનવાળા ટચિંગ કરીને વગાડે તો વાંધો નહીં, એમની પ્રેક્ટિસ હોય તો. ના પ્રેક્ટિસ હોય તો વગાડવાની જરૂર નથી, આટલું ખાસ ધ્યાનમાં રાખજો. હવે તાન બતાવું છું. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે, નિસા ગ મ પ ની ધ પ મ ગ મ પ મ ગ રે સા, સા ની ધ પ સા ની ધ પ સા ની ધ પ મ ગ રે સા આ આ. ધીમે ધીમે બતાવું. જુઓ, પહેલો ટુકડો નિસા ગ મ પ ની ધ પ, નિસા ગ મ પ ની ધ પ. બીજો મ ગ મ પ મ ગ રે સા, મ ગ મ પ મ ગ રે સા, સા ની ધ પ સા ની ધ પ. બે વાર સા ની ધ પ સા ની ધ પ, ત્રીજી વાર આખી સળંગ સા ની ધ પ મ ગ રે સા, સા ની ધ પ મ ગ રે સા. બરાબર? ખાસ ધ્યાનમાં રાખજો. યાદ રાખવા માટેનો આ એક દ્રષ્ટિકોણ મેં મારી રીતે બતાવ્યો છે કે નિસા ગ મ પ ની ધ પ મ ગ મ પ મ ગ રે સા, સા ની ધ પ સા ની ધ પ સા ની ધ પ મ ગ રે સા. બીજો પ મ ગ મ પ ની ધ પ, પહેલો ટુકડો પ મ ગ મ પ ની ધ પ, બીજો મ ગ મ પ મ ગ રે સા, મ ગ મ પ મ ગ રે સા, સા ની સા ની સા ની ધ પ, ત્રીજો સા ની સા ની સા ની ધ પ, અને છેલ્લો સા ની ધ પ મ ગ રે સા. આ રીતના યાદ રાખશો તો ઝડપથી રહેશે. જોડે તમારી પીડીએફ ફાઇલના જે છે આંતરાના આલાપ અને તાન એ લઈને બેસજો, કારણ કે આમાં મેં તમને બતાવ્યા નથી એટલે તમને કન્ફ્યુઝન ના થાય. હવે બંને તમને સાથે વગાડીને બતાવી દઉં છું. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરી, નિસા ગ મ પ ની ધ પ મ ગ મ પ મ ગ રે સા, સા ની ધ પ સા ની ધ પ સા ની ધ પ મ ગ રે સા આ આ ચલો હટો છોડો શ્યામ પૈયા પડું. બીજો પ મ ગ મ પ ની ધ પ મ ગ મ પ મ ગ રે સા સા ની સા ની સા ની ધ પ સા ની ધ પ મ ગ રે સા આ આ ચલો. ઓકે, તો અંતરાના આલાપ અને તાન આ રીતના તમે સમજીને તૈયાર કરજો. ફિંગરિંગ તમારે જાતે બેસાડવાનું છે કે કેવી રીતના આપણે ફિંગરિંગ સેટ કરીશું તો આપણને ઝડપથી સારી રીતે ફિંગરિંગ આપણે ચલાવી શકીશું. આ વસ્તુનો વિડીયો નેક્સ્ટ ટાઈમ હું તાલ સાથે વગાડીને મૂકીશ. તમે આ રીતના પહેલાં તૈયાર કરી દેજો, સમજીને યાદ રાખજો, ગોખતા નહીં. ના યાદ રહે તો જોઈને વગાડાય, એવું જરૂરી નથી કે મોઢે વગાડવું. જોઈને પણ તમે જો સારી રીતે વગાડી શકો તો એ પણ તમારું. આપણે ફિંગરિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, આપણે યાદ રાખવા ઉપર ધ્યાન કેન્દ્રિત નથી કરતા. જેમ જેમ રિયાઝ થતો જશે એમ એમ તમને ચોક્કસ ઓટોમેટિક યાદ રહેતું જશે. આવજો, ગુડ બાય, ઘરે રહો, સ્વસ્થ રહો.